વેસુ ગામના નવા બ્લોક સર્વે નંબર ત્રણસો અગિયાર બેવાળી જમીન પચાવી પાડવા કાવતરાના ભાગરૂપે એક જ સ્ટેમ્પ પેપર પર જુદી જુદી તારીખોના સાટાખત તૈયાર કરી તેવા કૂટલેખનો ઊભા કરી ગુનો આચરનાર કુખ્યાત આરોપીના આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો છે. સુરતના કુખ્યાત લેન્ડ ગ્રેબર વિનુ માલવિયા ફરી એકવાર કાયદાના સકંજામાં આવ્યો. વેસુ વિસ્તારની કરોડોની કિંમતની જમીન પચાવી પાડવાના હીન કાવતરા બદલ સ્પેશિયલ ઇકોનોમિક સેલે તેની ધરપકડ કરી છે. વેસુ ગામના બ્લોક સર્વે નંબર ત્રણસો અગિયાર બેવાળી અંદાજે સોળ હજાર બસો ચોરસ મીટર જમીન, જે હાલ શ્રી સોમ રિયાલિટી નામે ભાગીદારી પેઢીની માલિકીની છે, તેને પચાવી પાડવા માટે આરોપી વિનુ માલવિયા અને પ્રતુલ પટેલે મોટું ષડયંત્ર રચ્યું. ફરિયાદી રાજેશકુમાર પટેલના માર્ગદર્શન મુજબ જણાવ્યા મુજબ આરોપીએ સરકારી રેકોર્ડ અને ન્યાયિક પ્રક્રિયાનો દુરુપયોગ કરી જમીન પચાવવા માટે એક બનાવટી પુરાવાઓ તૈયાર કર્યા. આ મામલે પોલીસે ગુનાહિત કાવતરું અને છેતરપિંડીની કલમ હેઠળ તપાસ હાથ ધરી આરોપી વિનુ હરિભાઈ માલવિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
surat શહેર પોલીસ આર્થિક ગુના નિવારણ શાખા ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ જે સમગ્ર શહેરમાં જે પણ આર્થિક ગુનાઓ દાખલ થતા હોય છે, જે જમીન રિલેટેડ હોય, ડાયમંડ બિઝનેસ રિલેટેડ હોય, ટેક્સટાઇલ રિલેટેડ હોય કે કોઈ પ્રોપર્ટી રિલેટેડ હોય, આ બધા ગુનાઓની તપાસ ડાયરેક્ટ પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને રાઘવેન્દ્ર વત્સ સરના માર્ગદર્શન અને સૂચના મુજબ તપાસ થતી હોય છે. આ આર્થિક ગુના નિવારણ શાખામાં એક અરજી આવેલી હતી, જે અરજી અનુસંધાને વેસુના સર્વે નંબર ત્રણસો અગિયાર ઓબ્લિક બે, જે surat શહેરની અંદર જે વેસુ છે, જે બુમિંગ એરિયા છે, જે એરિયામાં ઘણી બધી પ્રોપર્ટીઝ ડેવલપ થઈ રહી છે, આ વિસ્તારની ત્રણસો અગિયાર ઓબ્લિક બે સર્વે નંબરની જમીનમાં એક ફરિયાદી જે ફરિયાદ આપી હતી એ પ્રમાણે અલગ અલગ સાટાખતો ઊભા કરીને એક જાણીતો ગુનેગાર છે, ચીટર છે વિનુ હરિભાઈ માલવિયા એ અને એના સાગરીત પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જમીન ઉપર કાવા દાવાઓ કરીને આ જમીનના જે મૂળ માલિક છે રાજેશ પટેલ, એની પાસેથી એક્સટોર્શન કરી શકાય અને એની પાસેથી પૈસા મેળવી શકાય એ હેતુથી આ જમીનને વિવાદગ્રસ્ત કરી હતી. આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જે સર્વે નંબર ત્રણસો અગિયાર બેની જમીન જે છે એ જમીનની અંદર એક જ સ્ટેમ્પ પેપર નંબર, જે પાંચ હજાર બાસઠ સ્ટેમ્પ પેપર નંબર, એક જ નંબર ઉપર બે અલગ અલગ તારીખોના ખોટા સાટાખતો ઊભા કરી લીધેલા હતા અને એ સાટાખતોના આધારે આ જમીનને વિવાદગ્રસ્ત કરવા માટે એમણે અલગ અલગ કોર્ટમાં દીવાની દાવાઓ દાખલ કરેલા હતા અને એની સાથે સાથે જે જમીનના મૂળ માલિકની વિરુદ્ધમાં એમણે કલેક્ટર કચેરીમાં પણ મેજિસ્ટ્રીયલ જે બ્રાન્ચ છે એની અંદર ત્યાં પણ એમણે અલગ અલગ દાવો દાખલ કરેલા હતા. સમગ્ર અરજીની તપાસ દરમિયાન એવું ક્લિયર કટ જોવા મળ્યું હતું કે આ જે સાટાખત ઊભા કરેલા છે એક જ રેવન્યુ સ્ટેમ્પ નંબર ઉપર અલગ અલગ તારીખોના, મે મહિનાની બે હજાર એકની મે મહિનાની તારીખ અને બે હજાર એકની ઓગસ્ટ મહિનાની, બે અલગ અલગ મહિનાઓના અલગ અલગ તારીખોના એક જ રેવન્યુ સ્ટેમ્પ ઉપરના સાટાખતો આ જોતા ઉડીને આગે વળગી એવી હકીકત મળી હતી કે આ સાટાખતો છે એ ખોટા ઊભા કરવામાં આવ્યા છે અને પાછળથી આ સાટાખતોનો ઉપયોગ આ જમીન છે ને વિવાદગ્રસ્ત બનાવવા માટે અને જમીનના મૂળ માલિક પાસેથી પૈસા પડાવવા માટે આખો આ સાટાખત ઊભા કરેલા હતા. ટોટલ જે તપાસ કરવામાં આવી એના આધારે આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, બંને વિરુદ્ધમાં ખોટા દસ્તાવેજો તૈયાર કરવા અનુસંધાને ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, સડસઠ, અડસઠ, એકોતેર, એકસો ત્રાણું, છન્નું, નવ્વાણું અને એકસો વીસ બી અને ચોત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ જે આરોપી છે વિનુ માલવિયા, એની ધરપકડ કરવામાં આવી છે. એને અરેસ્ટ કરીને આજે એના ફર્ધર રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવી રહી છે. આરોપી વિનુ માલવિયાની સાથે સાથે આરોપી પ્રતુલ પટેલ, જે હાલ પોલીસ પકડથી દૂર છે, એને પકડવા માટે પણ પોલીસ પ્રયત્ન કરી રહી છે. વિનુ માલવિયા જાણીતો ગુનેગાર છે. surat શહેરની અંદર ટોટલ અલગ અલગ અગિયાર જેટલા એની વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે અને એનો ગુનાહિત ઇતિહાસ બે હજાર નવથી આજ સુધીનો છે. બે હજાર નવથી બે હજાર છવ્વીસની વચ્ચે એની વિરુદ્ધમાં અલગ અલગ અગિયાર ગુનાઓ દાખલ થયેલા છે, જેની અંદર આઠ જેટલા ગુનાઓ આ જ પ્રકારના છેતરપિંડી અને ફોર્જરીના ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, સડસઠ, અડસઠ, એકોતેરના ગુનાઓ છે. એ ઉપરાંત એક એક્સટોર્શનનો ગુનો પણ એની વિરુદ્ધમાં દાખલ થયેલો છે, એક રાયોટિંગનો ગુનો પણ એની વિરુદ્ધમાં દાખલ થયેલો છે અને એક IT એક્ટનો ગુનો પણ એની વિરુદ્ધમાં દાખલ થયેલો છે. આરોપી વિનુ માલવિયાની વધુ વિગતવારની પૂછપરછ કરવામાં આવી રહી છે અને મીડિયા મિત્રોના માધ્યમથી આ આરોપી વિનુ માલવિયા અને એના જેવા કોઈ પણ ચીટર જો આપની પાસે આપની પાસે કોઈ પણ પ્રકારનું જો ચીટિંગ કરતા હોય તો આપની પાસે કોઈ પણ પ્રકારના આપની જમીન અનુસંધાને એમણે કોઈ ખોટા સાટાખત ઊભા કરેલા હોય, કોઈ આપની પાસે એમણે પૈસાની માંગણી કરતા હોય જમીન વિવાદગ્રસ્ત કરીને એનું ટાઇટલ ક્લિયર જે હોય એને બગાડીને, તો તાત્કાલિક આપ surat શહેર પોલીસ ઇકોનોમિક ઓફેન્સ વિંગનો સંપર્ક કરી શકો છો અને surat શહેર પોલીસ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આવા કોઈ પણ ગુનેગારોને પકડીને દરેકે દરેક વ્યક્તિને એમનો ન્યાય અપાવવા માટે તત્પર છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.